આ મારું પાંચસો પાટણ. હા,
પાછો આવું ભાઈ, માતા ના યાર, કોમ છે એટલે યાર, ન કોમ તો તારું બાઈક ના માગું.
માતાના હટ આવજો ને, પા આસ્તા ચલાવજો ને, આગલી બ્રેક ના મારતા.
આ રોડે જઈને તરત પાછો જ આવું, તું મારા ઘેર બેસ. આ તારા જોડે મેં પાંચસો રૂપિયા ઉછીને લીધા ને, એ તારા કાકાના વાત ના કરતો હો. આ બેંક નો વિશ્વાસ ના કરાય. અને તમે આ બા જોડે પૈસા મૂકી દા ને, એક દાડામાં ડબલ ના થાય તો બીજા દાડે આવીને ડાયરેક્ટ ઉઘરાણી કરતા ફાવા. તો ઉઘાડા પગે ઓય ઊભું રહેવાનું તડકે રોડ ઉપર, બરોબર છે? બે મિનિટ સુધી તમે ઊભા રહો તો પાંચસો રૂપિયા હું તમને આલ્યો, અને તમે બે મિનિટ સુધી નહીં ઊભા રહો તો પાંચસો રૂપિયા તમારે મને આલવાના.
બે મિનિટ.
પણ થોડી શરત પાડવાની.
વચન આલ્યું, હવે કેમ કાઠા પડી હજાર રૂપિયા કાઢવા?
ના ના, કોઈ કાંઠા નહીં પડતા. હવે વચન આલ્યું એટલે શરત તો પાડવી જ પડશે કે.
અલ્યા તારી, આ તો જેઠો બા પેલા આયા.
હા.
ભાઈ યાર, માર તો ટેન્શન વધ્યું ના કરતી, મેં તો બેંકમાં મિલ્યા તોય સારું હતું, બે વર્ષે ડબલ થઈને તો આવો જ.
એટલે તું ચિંતા ઉલ્યા કરી યાર, આજે સો વાગ્યા પેલા પેલા હું તને પોતના દસ કરી આલ્યો યાર.
સારું યાર,
આ તારા કારણે અડધું તો હારવાનું થાય યાર.
ખાટલો લાવ હેડો, બેહીન કોક વિચારીએ.
તું ખાટલો લાય, તું લાય, મારે વિચારવાનું, તારે નહીં વિચારવાનું.
આ તો તમારું ઘર હ
હાથ પર લેતા પણ નહીં કોઈ મારે દાગીના પડે તો તું ચોરી લે.
નહીં કોઈ, તમે થાચીને બેઠા તે મને કહો.
એટલે તારા બા હમણાં વાંકન દોડીને આવ્યો તો ખબર હે?
હમ
આઈ ગયો તે જો જોર આવો મને, જલ્દી લાય.
લાવો આવી આયો વિચાર બા.
નહીં આવ્યો,
હમ તો આ રીતે કદી વિચાર ના આવે. હમા બેહેન વિચારો જ કોઈ ખારો વિચાર આવે
હું વિચાર નહીં કરતો.
તો.
જે જૂના વિચારો મગજમાં ભરેલા હીક નહીં એને ખાલી કરું છું, ડિલીટ કરું છું અને નવા ભરું છું.
હા, ડિલીટ કરો. હમ હા તો નવા વિચાર જલ્દી લાવો યાર, પછી ટાઈમ જાય છે.
વિચારવા જઈએ યાર, મેમરી ફોર્મેટ થાય પછી ભરાય કે.
હમ જલ્દી યાર, પછી
હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
આયો વિચાર.
હજુ નહીં આવ્યો.
હમ
હા
બા,
હા, ગોવિંદજી આવો આવો આવો,
ક્યારે ભાજીજી ખુદ તમારે?
એ આવો આવો. અલ્યા તારી લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે, મોટું ધોવા નહીં જવું.
હાય,
ક્યારે પાડી દીધી ખું?
ના ના, ક્યારે સીધી કરતો તો.
થઈ ગઈ સીધી?
હા, થઈ ગઈ.
ના તે હું ઉપર ચડીને કૂદું એટલે સીધી થઈ જાય કેળો.
મહી નાખવા ઈવન
ના ના સીધા કરી નાખું ને.
અલ્યા ભાઈ, હવે જેટલા વરસ જીવું એટલા વરસ જીવવા દે ને શાંતિથી યાર. હું લ્યા લોહી પીવા આયા?
બા.
હા હા, તું શાંતિ આય. ગોવિંદજી, તમારું કોમ હતું ને તમે મારા ઘેર આયા છો, બોલો.
હા શું કોમ હતું કો?
ગોવિંદજી, કોમ તો હું તમને પછી કહું, પણ પેલા તમે મને વચન આલો કે બોલીને બીજું નહીં બોલું.
હા
ના બા, વચન તો હું એમને એમ નહીં આલું.
એટલે આલો કઈ યાર, સારી વાત છે.
વચન.
ના ના, હું કરે ભાઈ, મને વાતની ખબર નહીં તો વચન હું કરવા આલું લે એમને મેં?
આ વચન આવી ગયું બસ.
હા હા, આઈ ગયું આઈ ગયું.
જો બોલીને બીજું બોલે તો સમજી લેજો તમારી પથારી ફરી ગઈ.
આખા ગોમમાં ચોય આબરૂ નહીં રાખી.
હા, આબરૂ કાઢા કાઢી મેલ્યું તમારી આ મૂર્તિ.
બા વચન તમે જબરજસ્તી લીધું, મેં તમને આલ્યું જ નહીં વચન તો.
હાથ કુનો?
ઉપર હાથ કરનો લેજો યાર.
હા, આનો આનો આ લીધું વચન, હવે પટ્યું.
જો, હા, હવે મારી વાત આપણે વાત એરી છે
આ લીધું તાણી.
હા
કે આપણે બે જણા બે બે હજારની શરત પાડીએ, બરાબર છે?
હા
તડકે ખાટલો રાશી અને ખાટલામાં ઊંઘવાનું, એના ઉપર બે ગોદડા ઉઢાડવાના, જે બે મિનિટ સુધી હુઈ રહ્યા ને એનો બે હજાર રૂપિયા જીત્યો.
બા, મારા શરત નહીં પાડી હો, મારા જોડે પૈસા જ નહીં, હું શરત પાડું હું?
ઓહ, પૈસા નહીં એટલે તમે માઈક આંગલી છો
નહીં પૈસા, પણ પૈસા જ નહીં ચોઈ શરત પાડું
એવું છે એમ? પૈસા નહીં
નહીં. હા મુદ્દા
છે દેવા, પકડ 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 પકડ. ઓહો, આ પાંચસો પાંચસો ની નોટો હી નહીં, ચમ ના પાડો?
બા, તો ખોણ લાવવાનું.
કોણ લાવવાનું?
ઓ
કોણ પાછા લાવજો તમે તાર.
બીજા નહીં, આટલા જ છે ખોણના.
આટલા જ નીકળ્યા?
ઓ
એટલે આ બે હજાર નીકળ્યા.
કશું વાંધો નહીં, લે હાડો
હા બરાબર છે, વાંધો નહીં. લે આ ગોવિંદજીના બે હજાર રૂપિયા પકડતું. હા, જો શક નહીં, અમારા જોડે પૈસા કેટલા બધા જો ખાલી.
જલ્દી કરજો હો બા.
બા, પેલી વીઘો વેચી મારી શું?
ના,
તાણા
આ તો એક જણા જોડે ઉછી ના લાયો.
ઓછી ના એમ.
હોવા વાપરવા.
પેલા વાન ઊંઘાડો.
હા, એટલે પેલા ગોવિંદજી નો વારો,
લે હાડો,
બરાબર? એટલે ખાટલો પકડી લે,
લે હાડો, ખાટલો લઈ
ખાટલો પકડો, હું ગોદડા લેતો આવું.
લે ઉઠાડો હાડો બા. બે બે ગુદડે હું મિનિટ ચાલુ કરું.
હા, ચાલુ કરજે ફટાફટ. હો,
હાલ ઉભા રહો, ઈવન મોઢું જ જોવા દો પેલા. ઈવન મિનિટ બતાવવી પડશે ને.
હવે તજે.
જુઓ,
હા કમ્પ્લીટ.
સ્ટાર્ટ. બે મિનિટ સુધી રહેવાનું, બરાબર? જો રહી ગયા તમાર નસીબ.
કેટલી મિનિટ થઈ લ્યા?
ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ બસ ચાલ, હવા ના જવી જોવા. જીતેલા છો, હાર્યા નહીં રહીએ કી બહાર નીકળવું? હા
પચાસ સેકન્ડ ઉપર થયું.
હા, હારી જો, હારી જો ભાઈ, તમારા કોમ નહીં, હારી જો. મોન મોય હલી હાર્યા હો પાછા.
એક મિનિટ.
એક મિનિટ થઈ.
તાણે હા તો બારે નહીં આવતા.
આવશે આવશે લ્યા, કોઈ ના રહીએ કઈ યાર. બે ગોદડો ઉઠીને તડકે કોઈ રહીએ કે લ્યા? મોણા મરી જાય હું વાત કરી, હાલત બહાર ના કરશી. હાલ બોલ્યા ભેગા એ હું હારી ગયો હારી ગયો એમ કે.
એક વીસ,
અરે આ તો એક ટીવી છે.
એક પચીસ,
આ
એક પોત્રીસ,
આ જીતી જાય ખુલ્યા.
એવું જ લાગે.
હા,
વળી બે હજાર જાય પંદરસો વચ્ચે ચીડે.
ચિંતા કરે નહીં. અરે હાલ ઉભા થઈ જાય. ડબલ કરી આલે, ડબલ યાર, વિશ્વાસ રાખ.
હલતાય નહીં એરા જો કે પણ. એક પંચાવન, બે મિનિટ પૂરી.
ગોવિંદજી તમે જીતી ગયા છો, ઉભા થઈ જો તાર, આપી દો પૈસા.
હજુ તમારે નહીં ઊંઘવાનું?
હા, ઊંઘવાનું.
તમારે નહીં ઊંઘવાનું? તો પછી
એ ગોવિંદજી ઉભા થયો, મારો નંબર આવ્યો. ગોવિંદજી આરે આર્યા તો રહી છે, હું ચીજ ના રહી છું.
શું બોલતા નહીં? નહીં રહી કો?
આપણને તો કોઈ લાગતું નહીં હું રહી શકું યાર, ગરમી ચી પડા.
ટ્રાય તો કરો, હું થાય જોઈએ.
આ ટ્રાય તો કરી. એ ગોવિંદજી ઉભા થઈ જઈ યાર. અલ્યા તારી ગોવિંદજી, એ ગોવિંદજી,
એ ડાકલી ફાડી દીધી આને.
અલ્યા તારી નહોતું કર્યું. ગોવિંદજી, એ ગોવિંદજી, અલ્યા એ આ ડબલ કરવામાં કરવામાં તે આ મોણાને મારી નાખ્યો. જો આમ જો
તમારો આઈડિયા તો
ના, મારો કોઈ આઈડિયા નહીં હો, આ બધું તારા કારણે થયું છે.
આલુ પર ઉપર હું પાણી લાવું.
લાય લાય જલ્દી લાવજો ફટાફટ, હેડ લાય પાણી લાય. હમ આવો આઈડિયા શિખર મગજમાં ચોથી આવ્યો. આ મોણાનો બાપડાનો જીવ ખોવાઈ ગયો. જલ્દી લા, તારું ભલું થાય તારું.
બે ફોન તો નહીં થઈ ગયા ને?
અલ્યા તારી સદેવા,
ધબકારા ચાલુ એ મર્યા નહીં.
એ કોમ કરજે, આ ખાટલો સોલે લઈ જજે ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી.
હા
અલે આ બાજુ લે. આ
ગોઈંગ કાકા, ઓ ગોઈંગ કાકા,
એ રાડે પાડે નહીં, રાડે પાડે નહીં, ધબકારા ચાલુ હી, કોઈ થયું નહીં.
એ તો મેં ચેક કર્યું જીવી.
હવે મારી વાત વાપર, વાયને દવાખાને લઈ જવા પડશે.
હા તે લે હાડો બેહી જો લઈ.
વાપર. અરે તું યાર દરેક કોમમાં ઉતાવળ ના કરી યાર, આ ઉતાવળમાં ઉતાવળમાં હલવાઈ રહ્યા આપણે.
એ તમાર લીધે કોઈ.
વાપર, આપણે બે જણા દવાખાને વાયને લઈ જાય ને તો કોક આના હશે ને તો નામ આપણું આવશે.
હા હા
એના કરતા
તો હવે તાણ કોણ બીજું દવાખાને લઈ જાય? આપણે બે ફોન કર્યા તો આપણે જ લઈ જવા પડે ને.
પણ કહેવાનું નહીં કોઈ નહીં યાર કે આપણે બે ફોન કર્યા યાર. હવે વસી જા તું ગમો, જેઠાલાલ ના અને પોપટલાલ લિયન બોલાઈ લાય કે ગોવિંદજી ગભરામણ થઈ ગઈ હતી, હેડજો ફટાફટ.
હા પણ બે ફોન કેવી રીતે થયા એ પૂછ્યું તું કેવું?
માથામાં ગરમી ચડી ગઈ હતી ને અમે પોણી વેડ્યું હતું એવું કહેવાનું.
હારું હેડો, એ તો એમ કેવું કે રસ્તામાં જતા બે ફોન થઈ જાય રે.
ઓ વાહ, કે અમે ઉપાડી લાવી હોય કણ ઊંઘાડ્યા હોય.
હા એટલે આપણું નોમ ના આવે ને એ દવાખાને લઈ જાય.
ઓ વાહ, જલ્દી તું ફટાફટ બોલાઈને આવતો રહેજે, હેડજે, હું આ ગોદડો ઘરમાં મૂકી દઉં.
હારું હારું, પ્રૂફ રાખતા નહીં કોઈ.
કશું રાખું નહીં, કશું નહીં, બધું ઘરમાં મૂકી આવું.
જેઠાબા, ઓ જેઠાબા, હેડો કી હેડો યાર,
હું સર ચમ આવ્યો પાછો?
કોણથી આવ્યો હું?
જો મારી વાત સાંભળ, શરત પાડવાની લાલચે ફેર પાછો આવ્યો હોય ને તો મારે શરત પાડવી નહીં.
શરત પાડવા નહીં આવ્યો.
તો ચમ આવ્યો તાણ?
ગોઈન કાકો રસ્તામાં જતા હતા ને ઈવન ગરમી ચડીને તે બે ફોન થઈ ગયા.
ગોવિંદજી બે ફોન થઈ ગયા?
ઉવો ફોનમાં આવતા નહીં. લે હટજો બાના ઘેર, ઈવન દવાખાને લઈ જવા પડશે.
ચમ તે બાના ઘેર?
અમે બાના ઘેર લઈ જતા ઉપાડીને ઈવન પાણી સોટ્યું પણ ફોનમાં નહીં આવતા એ રહ્યા.
એવું છે એમ?
ઉવા
હમ, પણ આ ગરમી કેવી પડે છે હવે, ગરમીના લીધે ગોવિંદજીને ચો બહાર નીકળવાનું આવે છે.
હવે એ ચો જતા હતા ને ચમ નીકળ્યા હતા એમને નહીં ખબર, પણ તમે હેડો ને યાર જલ્દી
હારું લે હેડ હેડ આવું હેડ. હમ હેડ
જલ્દી જેઠાબા હેડો ફટાફટ, પોપટ કાકાને બોલાવા નહીં હજુ તો.
એ જેઠાઈ, કેમ લે તું હરી રહ્યા હો?
લે હેડો, અમે તમારા ઘેર જ જતા હતા.
હેડો ભાઈ જલ્દી હેડો.
કેમ લે ભાઈ મારા ઘેર જતા હતા?
અલ્યા પેલા ગોવિંદજી નહીં, આ ગરમીના લીધે રસ્તામાં હેડે જતા હશી તો બે ભોન થઈને ભોય પડ્યા હતા.
હા ના હોય
ઓ ત્યાં સદેવો અને બાને બધા ભેગા થઈને બાના ઘેર લઈ ગયા.
ના હોય,
તાણી હીરા ફોનમાં આવતા નહીં, દવાખાને લઈ જવા પડશે. લે હેડો, ઓવા ગરમી ચડી જઈ ઈવન.
ગરમી ચડી ગઈ લાગે. બરોબર, પણ આ ગરમી બહુ પડે ભાઈ હો.
અલ્યા ગરમી પડે છે એટલે જ ને આપણે હવે આ ગરમીનું આટલા ભૂરે આવું નહીં, ફટાફટ હેડજો બાના ઘેર, પછી એથી દવાખાને લઈ જઈએ. હેડો.
લેડો
એ તો આ શરીરમાં જેવા હી હું ગરમી ના ચડકો.
તાણી
વાત સાચી. હેડજો, વાર કરવી નહીં, ફટાફટ જઈ અને દવાખાને લઈ જવા પડશે.
કરવામાં કરવામાં એવો આઈડિયા કર્યો, પણ આ આઈડિયા ભારે પડી ગયો. ગોવિંદજી બાપડા ચેવા પડ્યા એ લોબા થઈને. કોઈ થાય ના તો સારી વાત છે. આ પેલો શીખર બોલાવા ગયો, શીખર કેટલા રહ્યો?
ચાલો જલ્દી.
ધબકારા તો ચાલુ હી.
બા બોલાઈ લાયો.
અલે હેડ કે હેડ બોલેલા આ રહ્યા જો ગોવિંદજી.
ઉવા
ગોવિંદજી,
હેલે સદેવા વાયન હું કઈ લાયો તું?
હા, હીરું જ કીધું તું રસ્તાનું, કહું રસ્તામાં જતા હતા ને બે ફોન થઈ જત, બાન ઘેર લાયા અમે.
બરોબર.
પણ બા માર પૈસા નહીં.
પૈસાની વાત હાલ સાઈડમાં મેલ, વાયન હમા થવા દે.
એ ગોવિંદજી, ગોવિંદજી,
ધબકારા તો ચાલુ હી, દવાખાને લઈ જો.
ઉવા ગરમી ચડી જી હે
દવાખાને તો આપણે લઈ જઈએ, પણ હું કહું અરે ચી જગ્યાએ બે ફોન થઈ ગયા તા?
હા ચો છે એમ?
આ બાજુ ચોકમાં.
ઓ હવે ચોકમાં ચોકમાં.
ઓય ચોકમાં થઈ ગયા તા એમ?
ઓવે
હમ લે હાલો, તને એક કામ કરો, આ ગાડી વાળાને બોલાવો ફટાફટ, ગાડીમાં આપણે ઇવન નાસીને દવાખાને લઈ જઈએ.
હા જેઠાલાલ, આ ગાડી તો પેલા કાળાની હે, હોય સોયલે મેલીને ચાવી લઈ ગયો.
હા તે કારણ ફોન કરીને બોલાવો હોય.
એ ફોન જ નહીં રાખતો,
અલ્યા ગાડી રાખવાનો ફોન નહીં રાખતો એ વળી
નહીં રાખતો યાર.
તો અમે લઈ જાહું હવે દવાખાને. હવે
હવે તો હમ લઈ જાય ગયા.
એક કામ કરો, હા આ બાઈક રે
હા હા એ તો વાનું વાનું
તારું હો?
ઉવા
હા આ બાઈક ઉપર આપણે બેહારી લઈ જઈએ. લે હાલો
આજે હેજુ બે દેજો.
લે હાલો જલ્દી
ચલો લઈ લે તારો
લાય ચાવી લાવજો, બાઈક ની ચાવી લાય.
ચાવી આ લ્યા, લે લો.
પોપટલાલ લાવો, બાઈક ઉપર લાવો ઈવન.
ઉભા કરો ઉભા કરો.
હા આ બાટ લાવો ઉપાડી,
એટલે આ તો ઉપર થાય નહીં યાર, વજન વાળા.
પડો
ઓ બાપા ની, એટલે એ મરી ગયો.
લે ઉપર
પકડીને બેસી જાઓ પાછળ.
બેજો બા.
ના ના બેજો બેજો બેજો.
લે ભાઈ તમે બેસજો સારું રે.
એ તો અમે સદેવો બે પાછળથી આવા. હો બેજો.
હમા આવશો પણ તમે.
આ અમે તો હેતા હેતા આવા.
અલ્યા હેડતા ચાણી આવશો. એક કામ કરો ભારો,
હા
હા
લ્યો મારા બાઈક ની ચાવી, મારા બાઈક ઘેર પડી છે, બાઈક લઈને તમે ચાર રસ્તે દવાખાના આવો. લ્યો
હારું હારું હો.
જલ્દી ફટાફટ આવો હો.
હા
જલ્દી વાન દવાખાને ભેગા કરો, ગરમી ચડી ગયેલી હે.
એ હા તમે ફટાફટ આવો પાછળ.
હા હા
એ હા હાસ,
ચપ્પલે તૂટી ગયું.
હવે શું કરશું?
હવે એક કામ કર, હું બાઈક લેતા આવું.
હા બાઈક લેતા હેડ, કોઈ થાય નહીં તો સારું.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, હું બાઈક લઈને આવે જાઉં.
ફટાફટ આવો. હું તો બેંકમાં ગયો તો સારું હતું, આ બાની વાતમાં આવડો ફસાઈ ગયો. પેલા કોઈ ના થાય સારું. ભગવાન ભગવાન.
હેડો કે યાર હેડો, તમે જો જો ઈકન ને ઈકન રો, આટલી બધી વાર ઉભા રહો. આવી હેડો, જવા દે ચાર રસ્તે.
એટલે ચોઈ જવું નહીં, સોના મને બહુ તર.
ઓહો, તમાર તો કોઠે દયા હક નહીં. આપણા લીધે પેલા બે ભોન થઈ ગયા, આપણા લીધે ઈવન ગરમી ચડી અને હવે કે ચોય જાવું નહીં.
એટલે આ દયાની વાત છોડી દે તું. હવે પેલા ગોવિંદજીને દવાખાને લઈ ગયા એ બરોબર છે. ગોવિંદજી ભોનમાં આવી ગયા ને ડોક્ટરને વાત કરી કે ગોદડો ઓઢાડી હોય ને મને બે ફોન કરી દીધો તો જેઠાલાલ ને ડોક્ટર ને પોપટલાલ તઈને તઈને આપણે બોલছি કણ જા તો આપણી આબરૂ કાઢશી.
એ વાત તો સાચી તમારી, પણ એરા ભોનમાં આવશે અને વાયકણ આવશે તો એ વખત નહીં બોલી.
અરે ઘેર આવીને બોલીને તો ખમી લેવાનું, દવાખાનામાં બોલી એ ના ખમાય આપણાથી, સમજો?
પણ પછી એરા પૂછતી કે ચમ નતા આયા તો હું બોનું કરશો?
કહેવાનું બાઈક ચાલુ નતું થતું એમ કહેવાનું.
પણ તમે ઈવાના ઘેરથી ચાલુ કરીને લઈને આયા ને હવે ઓયથી ચાલુ નહીં થાય.
તે આપણે કહેવાનું કે ઓયથી નતું ચાલુ થતું એમ કહેવાનું. હમ તેમ પડક નહીં, હમણાં ઈ જાહ તમને નહોતું થા.
નહોતું તો કરી રહ્યા તમે.
એ તારા લીધે તારા ડબલ કરવા તા ને એટલા.
મારી વાત સાંભળો, હું તો જતો તો ડબલ કરવા બેંકમાં, તમે લાલચ જગાડીને આ બધું નાટક કરે હી. અને મારું નામ તો ભૂલે ચૂકે હાલતા નહીં ને, હું તો હાચે હાચું કહી દે, જેઠાબાને કહી દે ને પોપટ કાકાને કહી દે.
તો એટલે કોઈને કશું કેવું નહીં, સોને મને ધપને
આ તો વાતે ને વાતે મારું હાનું નામ આલો હો.
તારા ડબલ કરવા તા વાત કરી હતી.
તે કોણ આઈડિયા કોણ લાવ્યો?
એ તો આઈડિયા તો હું લાવે, પણ અરે આઈડિયા ભારે પડી ગયો.
માં તો શાંતિ ડબલ થઈ જોત બે વરામાં.
આ બે આઈડિયા કરે એ તો બરોબર છે.
આવી દોસ્તનો પોટલો મારા ઉપર ઢોળશો જ નહીં. જો તમે ચોખ્ખું કહી દઉં, હું તો નહીં ખમું.
હવે સોનો મનો હોય બેસી જા તું અને ભગવાનને પ્રાર્થના કર કે ગોવિંદજીને કોઈ થાય ના, નકા આપણે બેનું મોત છે. આ ગયો છે.
એ તો દવાખાને લઈ જાય કોઈ નહીં થાય. હવે ડોક્ટર આમાં કરી દે હે, કોઈ થોડા મરી ગયા તા.
એટલે એ મરી જવાની ચો વાત કરી, ઓયથી લઈને હેડે ને તાણા ધબકારા ઓછા થઈ ગયા તા.
હા ના હું વાત કરો,
તાણા પછી મરી ના જે હારી વાત છે એમ કે.
તમે ફસાઈ નાખે બાઈ યાર.
એટલે તે મને ફસાયો.
હજુ કહું દોસ્તનો પોટલો મારા ઉપર ઢોળશો નહીં ને, હું તો આ બાઈક લઈને હેડ્યો અને કહી દે હો, જે થાવું એ થાય.
હા ચોકન જાય ડબલ તારા કરવા તા.
પેલા બેંક કહી દે હું.
ઉતર ઉતર સોનો મોનો.
હા તે ડબલ કરવાનો વિચાર તમારો હતો, હું તો બેંકમાં કરી આવ ડબલ.
હવે તું સોનો મોનો આટલા રે યાર.
હા તો મારું નામ તો આલું જ નહીં. જો ભૂલી ચૂકી તમે ચોખ્ખું કહી દઉં, આ બધા તમારા હી.
અલે તું વધારાની ચિંતા હાલે નહીં યાર મને યાર, મારું આમ મન ગભરાય બરોબર નું.
હા તો ભાઈ બોલવા ફોન રાખો.
આ ડબલ કરવા ના પેલું કર્યું તોય સારું તું.
સદેવા, મારી વાત સાંભળ.
કોઈ વાપરવું નહીં.
જો ગોવિંદજીને દવાખાને તો લઈ ગયા બરાબર છે, પણ ડોક્ટર મોણે મરતો હોય ને એને મરવા ના દે, ગમે તે કરી નિરે જીવાડે, બરાબર છે. પણ જો દવાખાનાનો ખર્ચો જે ભાગમાં આવે ને એ આપણે બે જણા અડધા અડધા કાઢી લે, બરાબર.
હવે કાઢવા તો પડશે જ ને તાણી.
કોક તો કરવું જ પડશે કે યાર એનો જીવ બચે એ મહત્વનું હ.
તમે એવા ફસાયા હિન.
અને વભાડ અને પાછો તું પેલું ના કહી દીધું તમે કર્યું મેં કર્યું એવું બધું નહીં કહેવાનું પાછું.
હા, તે તમે સારું વાત કરો હો.
આપણે બેને ભેગું કર્યું એવું જ કહેવાનું.
હારું હવે.
હું કીધું એકબીજાને માથે નહીં નાખવાનું, નકર હલવાઈ રે આપણે તો.
હા આયા આયા.
હા
એ બા, આ બાજુ આવ,
જલ્દી ઉતારો, જલ્દી ઉતારો.
હા હા થઈ ગયું ને, હમું થઈ ગયું ને.
આ બાજુ આવ.
હમું થઈ ગયું હશે ને તાન દવાખાને લઈ જઈને આયા હે.
પગ પકડો, પગ પકડો.
હા હા
ઊંઘાડો, ખાટલામાં ઊંઘાડો.
આવડા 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 આવડા.
આરામ કરાવો.
લાવો ધોળો રૂમાલ લાવો, હેડો.
હા
રૂમાલ, રૂમાલ લાવો. હમ વાપરતા નહીં.
ચાલ્યો કે
અલ્યા ધોળું કપડું ઓઢાળો, ધોળું.
ચાલશે ચાલશે.
એ ચમ લે ધોળું કપડું?
જતા રહ્યા.
હા.